મારી રજૂઆત એવી છે કે હમણાં સમજી લો મંગવાણાથી રોડ બને છે, નેશનલ હાઈવે છે એ બને છે. આના અગાઉ પણ એજન્સીએ કામ કર્યો હતો. એ કામ એવો સારો કર્યો હતો કે લગભગ 7 વર્ષ સુધી આ ક્યાં રોડ તૂટ્યો નહોતો. ને હમણાંની જે એજન્સી કામ કરે છે એ મોટા પાયે ભ્રષ્ટાચાર લાગે છે, કારણ કે હમણાં જે એવો નબળો રોડ બનાવ્યો છે ને તમે જોઈ શકો છો કે આ રોડ છે એની પટરી નિયમ પ્રમાણે પટરીમાં મેટલ નાખવી પડે, મેટલ પછી મોરમ માટી નાખવી પડે. આ જોઈ શકો છો કે અહીંયાથી માટી ઉપાડી નાખે છે ને કોઈ મેટલ રાખતા નથી. ને કાલે વરસાદ પડશે ને કોઈ એક્સિડન્ટ થશે, મોટી ગાડીઓ જશે, એમનું એક્સિડન્ટ થવાનું જ છે, કારણ કે આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. જો સાહેબ, નિયમ અનુસાર તો 7 વર્ષ પહેલાં જે એજન્સીએ બનાવ્યો હતો સારો કામ, કારણ કે નિયમ પ્રમાણે એ લોકોએ પહેલાં રોડ બનાવ્યો, બાજુમાં મેટલ નાખી હતી, પછી એક તળાવમાંથી મોરમ માટી લઈને નાખી હતી. આ તો ચીકણી માટી છે, નીચેથી ઉપાડી નાખે છે ને આ લાખો નહીં કરોડોનો ભ્રષ્ટાચાર ચાલે છે. કારણ કે આમાં અધિકારીઓ, મને લાગે રોડ બને છે 20-25 દિવસ ત્યાં કોઈ અધિકારીની ગાડી નથી આવી, કોઈ ચેકિંગ કરવા નથી આવ્યા. તો આ રોડમાં પણ ભ્રષ્ટાચાર, આ રોડ 12 મહિના નહીં હાલે, કારણ કે પ્રજાના ટેક્સના પૈસા છે ને આ લોકોને તો કાંઈ તાયફા કરવા છે, કોઈ વસ્તુ નથી. એના આગળ હું કહું છું ને કે એજન્સીએ જે કામ કર્યું 7 વર્ષ સુધી રોડમાં કાંઈ ચઠ્ઠો નહોતો, એવો રોડ પાલિશ રોડ હતો. હવે એના ઉપર રોડ બનાવે છે, મોટો ભ્રષ્ટાચાર છે, રોડમાં પણ ભ્રષ્ટાચાર લાગે છે. મારી તો રજૂઆત અધિકારી સાહેબશ્રીને છે કે સાહેબ, મેટલ નાખો આના ઉપર, નિયમ પ્રમાણે મેટલ નાખો, મેટલ પછી મોરમ માટી નાખો. આ ખાડા ખોદીને તમે રાખો છો, એક્સિડન્ટ થશે, કોઈ ગાડી સ્લીપ થશે તો એને ડબલ નુકસાન થશે, ગાડી પલટી મારી જશે. અહીંયાથી જ ખાડો કરીને તમે કરો છો, આ તો માણસોને મારવાનું તમે ખાડો ખોદો છો. નિયમ પ્રમાણે કામ કરો, કાયદો કાયદાનું કામ કરે. અધિકારી એસીમાં ન બેસો, બારે રોડ ઉપર આવો. પ્રજાના ટેક્સના પૈસા છે, કરોડો રૂપિયા ટેક્સના પૈસા પ્રજા ભરે ત્યારે રોડ બને છે. સારા સારા રોડ બનાવવામાં ભ્રષ્ટાચાર થાય. એટલે હું પ્રજાને પણ અપીલ કરું છું ને અધિકારીને કરું છું કે તમે આનું તપાસ કરો ને આમાં મોરમ માટી નાખો. પહેલાં આમાં જે નિયમ અનુસાર જે નિયમ હોય છે કે આમાં મેટલ આવી જોઈએ, મેટલ નાખવા પછી માટી નાખો. આ તો ખાડા ખોદીને અહીંયાથી માટી નાખે છે, પછી આગળ હોય તો મેટલ ક્યાં નાખશે?